અરે આ હવારો નવરો ધૂપ બેહી રહ્યો છું. રોજ તો ઘરાકીએ ઘણી આજુ ના તો ઘરાકા કોઈ આવતું નહીં ને. આમ જાય બાપડી શું કરે ઘરમાં બેઠી, નહીં કોઈ ઘરાક નહીં, મારા કોઈ નહીં, મારા શું કરું? સમજા ઓ કોઈને બાકી બાકી આલતી હો.
હારું.
આવું બેઠતો જ હોય, નકર આ બધા મફત જ પાછા આવું. હા, હજુ મારે બુનીએ નહીં થઈ. તારે શું કોઈ બુની બુની નહીં થઈ?
બોલી જ નહીં થઈ હજી.
હાર હેડ ઓ તો થા થા, ભગવાન પર ભરોસો રાખ, થા થા હેડ. મસ્ત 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 લાવ્યો છો, બહારનો માલ છે બધો, એકદમ તાજો માલ છે. ડુંગળા બટાકા મોટા ને મોટા કરતા ફર્સ્ટ ક્લાસ વસ્તુ લાવ્યો, પણ આ મસ્ત મસ્ત કુણો કુણો મખણ જેવા છે ને બધું જબરજસ્ત. આ ગોટોના કોમનો તો મસ્ત સ્પેશિયલ મરચો છે, આ ગોટોનો મરચો છે. પણ હારો પબ્લિક પાસે પૈસા આવી શકે નહીં, એમ શું કરવું? આ શાને લેવા? હા, કોક આવી તો સારું. રામ દાદા હેરે બાપડી, હું એકલો જ નવરો બે.
ગામમાં જવું છે શાકભાજી લેવા. ત્યાં સાયકલ છોકરાની લીધી છે કે શાકભાજી થોડી નહીં આવે. જે ભાઈ,
હા નાગજીબા, તો હેડે
શું કહે છે? આ શાકભાજી લેવા જઉં છું આ ગામમાં.
તો કણ શાકભાજી ગામમાં એવું છે એમ?
ત્યાં આબુ છે શાકભાજી લેવા?
આબુ તો હતું સારું, પણ આ કલ્ટી પેલો ટ્રેક્ટર આવે છે કે ત્યાં કે કલ્ટી હોસ કરજે, તે હું આવ્યો તો પેલું આરોન બારો ભરાઈ ગયું હતું બધું, તે કાઢવા આવ્યો તો.
હા હા, બટાકો કે કશું નહીં કે મૂકું તાને બીજું કોક શાક ભાજી હારી હોય ને તો કે હું નહીં આવું તાને.
હા, એવું છે એમ?
ઓહો, આબુ આજો હે
તે હજી એમ તો વાત થાય, લેડો આવું તે લેડો.
ને હે તાને ને તાને આસીને મને થોડી ઓછી ફાવે છે.
હા હેડો લાવજો. આ સારું ગાડી તમે સારું લાગે કોણ છે આવું?
ને હેડ ને આપણે જોઈને લે, આ તો સારું વગાડે એવું છે.
એ વાત સાચી છે. હા,
ને હેડ તાને હે જે હારું શાકભાજી વગર સારું કોઈ નહીં હો.
એ વાત સાચી છે. જો લઈ આવીએ તમે.
મરચો ને એવું બધું છે.
હા,
તારે શું શાકભાજી લેવી છે?
આપડે લોબો લોબો મરસો હોય ને એ ઉઠાવો છે.
હા, એવું છે.
ઓહો,
આપણે જો ડુંગળી હોય તો મરચો અને સોરી ને એવું બધું હોય, બધું લેવું છે.
એટલે ગોટા બનાવવા ડુંગળી લેવી છે એવું છે એમ?
ઓવા ડુંગળી ગોટા બનાવવા. હા, આટલે ઊભી કરે આપ આમ દુકાન આવી છે.
આવો આવો,
આને ડાયબા ઉભા રહો.
ખુલ્લું જ આવો.
એ પડી ગાડી.
એટલે કાંઈ એનો વાંધો નહીં, એ તો ભીખ વગરનું છે થાય છે. હે હે શાકભાજી આવી.
હા,
આના જો મસ્ત મસ્ત સોરી, મસ્ત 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 બચ્ચા મોય
શાકભાજી મોય શાકભાજી હારી છે ને?
હું છે ભાઈ, મને જોવા દેજે.
નહીં લાય કશી, એ તો મસાલા ને એવું છે.
જોઈ લ્યો.
હા, જબર છે આ શાકભાજી હો.
આ તો કુણું કુણું છે,
એમ કઈ જીવન મરચો હારો નહીં.
હા, મારસો હારો.
અસલ છે.
અને આ ચોરીએ જોઈએ આ સુપર છે
મસ્ત પાટલી છે.
કાકા, આ મરચું એમ આવડું જ છે.
આ શેનું જોવો છો?
આવડું ના આવે મરચું.
આવડો આવડો છે મરચો તો બધો જે ખરખો છે.
ઓહો, મરચો એ
અલ્યા, આ ગોટોનો મરચો છે, તમે શશી આયા છો લ્યા?
માલે હારો લાવી દીધો છે, આટલો બધો વેપાર છે નહીં થયો.
જીવાય, આ શેમ તારે આવું છે?
એ જે આનો છે એ માએ એ જે રોકડો આવી છે તવડાવ્યું ઓછું છે.
હે, તારે કેટલા લેવાની છે શાકભાજી?
મારા 7 કિલો મરચો.
એવું છે?
ઓહો,
મારે તો એટલું બધું નહીં લેવું.
તાને
અલ્યા, 500 ના કિલો કિલો નો 500 ઉઠાવવાનું રાખજો તમે.
તો ચોલો જો, હા જો, આપણે તો છોડો જ લેવા છે.
50 50 બતાવો, 50 50 લાવો પેલા 50.
પૈસા શું જાય પણ અમે એવું નહીં જાય છે.
ના, આ તો બુની તમારા હાથની છે. 500 લાવો, 500 500.
શું કહ્યું જીભાઈ?
ગૂગલ પે કરી દે છે એવું હતો.
એ ગુલગુલ ના ચાલે ભાઈ, 500.
જાય ફોન પે ગૂગલ પે એવું કરીએ છીએ ને અમે તો.
એ મને કોઈ આવડતું નહીં ફોન ને ફોન ને હું ફોન રાખતો નહીં એટલા દોશી તો.
જેમ તમારો છોકરો નહીં?
છોકરો તો બાર સો ગયો છે ને હાલમાં જશો ફરવા જશો.
જીભાઈ,
હા, શું કર્યું છે?
આખું જ ભાઈ ભાઈ.
જાય ચેક લાગે છે એવા નહીં લાગતા.
એમ કરો કે
હે,
લે,
ચા પાન નહીં પડે.
પૈસા પણ ઓછા જ છે.
અલ્યા અડી ગયું છે ને, હું કરું છું.
વાંધો નહીં યાર.
એ તાન તું આટલાનું લઈ લે ને હું આટલાનું લેવું.
લે લે, કઈ પૈસા 500 કરો, 500 ના પૈસા તો જોવો કેલા.
પૈસો કરવાનો છે. એ તો કહીએ જ છે, ચોરો તો ખરે.
લે 500.
જીવાય, તારે 500 કરાઈ દે.
હા, પણ આ નમતું થઈ ગયું છે, નાખો કે નાખો.
એ નામ ના નાખાય. હેડ અગુડા નાસી નાસી લડો નહીં આલું નાખો.
અરે યાર, કાકો ગરમ થઈ ગયો છે યાર, શું કરવાનું?
પણ હું તો આલું છું 10 રૂપિયા.
અરે હું આલું છું 10 રૂપિયા.
પછી દહનો જ કર.
એમ કરો વાપરો, આ
દસનો નહીં લેવા, 500 કઈ આલો.
500 ના થાય.
દુકાનમાં હું શાકભાજી જોવું સારી છે તે.
હા, જોતા આવતા.
દુકાનમાં શાકભાજી નહીં,
હા,
તાણે
એ દુકાનમાં શાકભાજી મસાલા સુબા નહીં.
અરે આ કાકો ગરમ થયો નાગીબા. ઓ આની કોઈ આવો ઘરાક પાસ કહેજો ને હવે.
મારા તો દોડતા આવું.
જો આમાં 500 કરી આલો લઈ લેવો છે કે અમારે નહીં લેવો?
પૈસા લાવો.
પૈસા કીધું 10 હાલીએ છીએ ને ચવાને.
પૈસા નહીં,
એ દહનો 500 ના, મારા બજારમાં 60નો 500 આવે છે.
એક બીજું ગૂગલ પે કરીએ છીએ ને અમે
એ ગુલગુલ તો મારા કણાઈ જવાનું કરવા લેવા શું જવાનું?
તો જીવન હે તને આ તો આ નહીં ટેક જો જાય પાછો
ના મેં પેલો
ગરમ થઈ ગયા યાર.
ગરમ થઈ ગયો છે ને.
10 10 રૂપિયા લઈને માલ લેવા આવશે.
એમ કરો છો, આ દુકાનમાં કોક સેવ બે વાર લઈ લઈએ.
હા, તે કેમ લઈ લે?
હા, આવ્યો રે શેર તો 10 10 શેવ ખાઈ જો.
હા, જો હા, તાન
તમારો કામ નહીં શાક ખાવાનો. નકરી પર શાક લેવા 10 10 રૂપિયા.
હા,
સેવ કે તો લઈ લે તને સેવ.
સેવ તો એ બકા સેવ સા
હા, એ તો નહીં થઈ રહી છે.
એવું છે એમ?
ઓવા.
શાકભાજી હું હશે બીજું?
ગોઠિયા
શાકભાજી તો નહીં, વીડિયો શું લે આવે તો.
એવું છે એમ? આ પેલા કાકો તમારા છે?
ઓવા.
એ ગરમ બહુ થઈ ગયા બકા.
એ તો વ્યાપાર નહીં થયો, ગરમે થઈ જાય.
પણ વેપાર અમે આ પૈસા લઈને આવ્યા હતા, અમે અમારે શાકભાજી લઈ જવાના હતી બરોબર.
હા,
તે ગરમ થઈ ગયા. આમાં મેં નિરાશ થઈને ઘેર નીકળ્યા અને ઓય જોયું ત્યાં દુકાનમાં કોઈ શાક કે.
એ
વીડિયો શું લે આવે તો.
બધા 10 રૂપિયાની શાકભાજી લેવા છે. 500 ગ્રામ શાક લેવું, મરસો 500 500 લેવા. નાખો બાર નાખો.
એ બાપા,
માપમાં નહીં, તમે માપમાં રહો.
નાગજીબા, કાકો ગરમ થઈ જાય છે યાર.
કાકો બહુ ગરમ થઈ ગયા છે હો.
હા, તમારે લેવું છે આમ કરો. આવી મળે છે.
આમાં સેવ લેવી, સેવ શાક બનાવવા માટે સ્પેશિયલ.
સેવ નહીં, સેવ નથી.
તારે અમે તો જો મરસો સેવ લઈ જઈએ તારે,
હા, તે મરસો લઈ લો કે છે કને ના પાડી?
પણ તારે તો ચેક જ દેતા નહીં ને.
તમે 10 રૂપિયા લો, 10 રૂપિયા હું આલું તમારું. તમે તો 500 માગો તો 500 ના આવે.
10 રૂપિયા તો અમે ચાર મરસો આલો, તમે શું કરવાનું?
તે તો તારે કેટલો આવે?
20 રૂપિયા 2 કિલો હાલવા છે.
એક તો આલુ નહીં તમને બેનો ભાડો.
નાગજીબા, આ નહીં હાલે, હેલો આપણે.
હેલો તારે.
પૈસા લીધા કોઈ વસ્તુ આપવાની નહીં, બરાબર?
હા.
પૈસા પેલા લેવાના.
નાગજીબા,
હા,
હા, આવો આ તો આવો ખાતા આવો ના
એ ના મેળા મારો તો આજે ના બને, કાલે ના બને.
હેલો તારે આપણે
નહીં આલો. આપણે શાક ઘેર કરીને ખાવા પણ નથી આપવું.
તોફાને પડી જવા જેવું
તો ફાંદો વાળા હાર્યો, પેલું બીજી દુકાન છે ને, એ જી આવીએ પેલા. હા નાગજીબા, આ કાકો ગરમ થઈ ગયા, આપણો ના બેસી યાર.
હા જીવન બોલ. કાકોજી યાર બે મરચો વધારે આલી એમ નહીં.
અને હું મારું કોમ પડી મેલીને આવ્યો તો તે ગરમ થઈ ગયા.
એ જ તો
પેલું કોણ ઊંઘ્યું છે? રમતું બાત નહીં?
રમતુભા જ નહીં.
રમતુબા
હા
એમ કર્યું, રમતુબા ભેગા થતા જી ઘેર છે તે આજે.
હા, રમતુભા ઘેર જ હે.
હું પમદાર આવ્યો ને તે ઘર વાગેલું કોઈ નતું.
હા, કોઈ નતું.
તાની યાર રમતુબા,
આ તો આજે ઊંઝેલા છે ને.
હા હા, જીવન આવો. આવો. તો જતા
આવો, શાકભાજી લેવા આવ્યા હતા
આ મેં
તે
કે જાયુભા ખરા કે જાયુભા ટેક જ ગયા હતા નહીં હમણાં.
હા, કેમ નહીં દેતા?
કોણ ભાઈ છે યાર?
એવું છે?
તાને
કેમ દેતા નહીં? હેડો, હું આવો. હા
આજે શું કરી ખબર છે?
હા,
10નો ત્રણ જ મરસો ચાર મરસો આલે છે, અમે કરીએ ના ચાય.
તાણ
અત્યારે તો શાકભાજીનો ભાવ કોઈ નહીં.
તાણ પછી યાર
અમે કીધું કે 20નો કિલો આલો, કે 20નો કિલો ને ચારે ના મળે કે જતા રહો.
તે કેમ ના હાલે? હેડો, હું આવું છું.
એવું નહીં, આપણે ઈ જવું નાગજી બા તો એ કશું નહીં હાલો.
હા,
ભાઈ બી તો એવું થાય, ખબર તો છે તમને કે ભાઈ ભાઈ આમ બરોબર યાર તું નહીં બરોબર એવું છે.
એ
આ કશો નહીં, એમ કરો નાગજી બા, તે વયા એક વાત કરું પેલા તમને.
હા,
શું કહે જીવન?
આમાં હું એમ કહેતો હતો ને કે અમે આજે આવશીએ ને ઈવન ભાઈ રમતુબા, આપણા તો ભાઈ બંધ છે, એટલે આપણા અંગાત તો આયોજન તો રહે નહીં બરોબર.
હા, એમ તું પાછા ભાઈ બંધ છે ને.
એના કઈ હું એમ કહું છું ઓન લઈ જઈએ અને પછી ઓન થોડા આગળ કઢાઈએ, ઓન લઈ જઈએ બરોબર, ઓન આગળ કઢાઈએ અને આપણે પેલો સામાન કરો, આપણે જે લેવાનું છે એ લઈ અને રફુ ચક્કર થઈ જઈએ.
હા જીવન, જીવન ચારે સોઈ નહીં લેવાની, હું મરચો લઈ ગયો.
હા, અને યાર મારે ઘેર યાર બૈરો બૈરો બોલছি, એના આગળ લઈ લઉં કે
હા હે, તાની મત કહીએ.
રમતુબા વાત કરી લ્યો તો હેડો જી એમ
કે હેડો નાજીબા.
એમ તો ભાઈ ને હાલો તારા મારા ગાછી
હા,
આપવું જ પડે તમારે રમતુબા.
તે હેડો છે. હું એ બજારમાં અમુક ફરવા જ જાઉં છું. આ ઠેલી બેલી જો.
હા હા,
હું શાકભાજી છે?
શાકભાજી ચોરી છે, પર મરચો અને
હા હા,
બટાકન ડુંગળી.
બટાકો, ડુંગળી, બસ ચાર વસ્તુ છે.
આપણે તો મરચો અને ડુંગળી લેવી છે.
આપે આ રમઝા, એ રમઝા, આ ધ્યાન રાખજે હો. આ પેલો તું તો ટોમડો સારો આવ્યો નહીં, શું ગયો?
અમે ખોલે હો, બધું ધ્યાન રાખજી પાછી. અને હવે દુકાનમાં કોઈ ના બેવા દેતી. શું કીધું? ના પેલા ખોલે મફત મફત આવી ગયા એ કાઢી દીધી, પાછી આવી એવી છું. હું પેલા ખોલી આવું હો. જોઈ પાછી. આ છોકરું છે બસ બસ નાખી દીધું ને માર્કેટ દુકાન આ ફટ રાખી. હોય તું મારો છોકરો થોડો છે.
મારા ઘેર જવું પડશે.
હા.
આપણે તો આજ તો હા.
વાપરો કે પણ હવે હું તમને એક કહેવા માંગુ છું, બરોબર?
હા, બરોબર.
તમારા ભાઈ છે કે એટલે અમને કહેવું તો નહીં પણ કહી દઉં કાઠો થઈને, બરોબર? જો અમે નાગજી બાપે હોય એવી વાત થઈ છે, અમારે અમે શાકભાજી આલી નહીં કા, એટલે અમારે ચોરી કરવાનો વિચાર છે.
હા હા,
તમારે શું કેવું થાય છે બોલો?
કે ચોરી કરવી હોય તો કઈ નાખો છે, હું તો એમાં તો હુકા ના પાડો.
હા એમ નાગજીબા, સારું દુકાનમાં કાકોય નહીં, પેલી મસ્ત
હા,
મસ્તો તો હારો છે.
ટેકરી હતી એ નહીં તે એ ઉઠાઈ લ્યો.
કોઈ નહીં આજ તો
મસ્ત હારો છે.
રમતુની થેલીમાં જ ભરાવો એટલે રમતું મોંઘું જ પડે.
હિંમત કર્યો. હા, ભજીયા જતા છેનીમાં હું સોરી ઉભા રહેજો, સોરી
ભાઈ ભાઈ ફટાફટ એ આટલું તગારું છે.
તો હું આ ઠેલો તો પકડું છું.
એમની મેલજો મોય ઉઠા. હા,
આ બટાકો બટાકો
આ એક મરચું લઈ જાય છે એટલે એક મરચું ના બે બટાકો લઈ લો નાગજીબા.
એ તો લઈ લઈએ છે.
લઈ લે.
હા, હાલો તાન
નાખજો આમાં. આ તો કોમ થઈ ગયું નાગજીબા,
હાય હાય,
હા, મજા આવી જાય ને.
આ તો કોમ થઈ ગયું.
હાલો, એમની નીકળી ગઈ છે આપણે.
ઉભું રાખ. હા, કોણ રાખે છે
દુકાન આવી દે અમે. બસ બસ.
વ્યાપારી કેમ? હા,
હા બસ.
કોણ રાખે છે? ધંધો લઈને બેઠા છું.
હા, બધું વેચી મારી લાગે છે, મને તો લાગે છે બધું વેચી મારી શકું છે નહીં ને. આ
બધું ઘણું બધું તો શું જીર્યા છોકરા તું લાવે છે?
હું શું દુકાન હતો,
આ તને લેવા ખોલવા નાખીમાં મારા બધું રમાપમ થઈ ગયું. શું રામ
પણ હું તો ઘેર હતો ને તમારે બધું ધ્યાન રાખવી પડે કે તો.
તે તું ક્યારે હતો એ મારા તને ખોલવા એમાં બધું મારા બધું શાક જતું રહ્યું.
એટલે શું થયું?
2000નો માલ છો ગયો.
દુકાન કોણ આવી તું?
આયા હતા દુકાન તો ગ્રાહક તો ગમે જાય છે, નહીં આલી બે જણા તો
એટલે કાકા હવારે હું લઈ આલી તું કે આયા વેપાર કરું, તમે તો બધું લાગે છે આ પતાઈ દીધું.
તે પતી ગયું ને. આ નહીં તો ચોખ્ખું થઈ ગયું છે ને.
પણ શું આ જીવ બધું વેચી માર્યું કે કોઈ લઈ ગયું?
લઈ ગયું. તને ઠૂંઠો મોકલવો હોય તે
આ કશું મેલ્યું નહીં, શાક કરી નાખ્યું.
જો તો તારા બાની હાથ રાખવા જો તો
ચંપુ નહીં.
રમવા પૂછાવું, રમઝાન પૂછાવું, નખો જો તું તો દસ વળી દીધું શાપ.
હું કર્યું છે તે?
હા.
આ હવે કોઈ આવી તું?
હવે નહીં.
આ બધું લઈ જાય શાપ.
હું તો પાણી પીવા જીતી ગયા.
આ પેલા ભિખારી ને શાક ભિખારી કરીને ભિખારી ખોલવા જાય, બધું કોઈ નહીં શાક બાક લઈ જતો અમને જોજે. આ જોત તો ખરી કોઈ નહીં શાપ યા.
આ બધું લઈ ગયા.
લઈ જા. આ નફોટ નો ખોલવા જતી મો.
કોનો કુટલો આલો બે આલો તન તને.
એ પૈસા નખો જા, તી તો હરા મારું નખો કાવા કરતા નખો જા. એ હારા શિયા શિયા જન્મમાં પેદા છો છે.
લે આમાં કૂટે જો આને. પણ વેપાર તમારે હરખી ના કરવો પડે, ધ્યાન રાખવી પડે. હું તો આવ્યો જ બપોરે.
તું શો કને શી તારી માણ જોવા જતો સાયકલ લઈ લઈને એવા ડફા રખડે છે.
હું તો ઘેર ગેમ રમતો હતો ફોનમાં.
અરે કેની ગેમ? ત્યાં ગેમ આ બધી જગ્યા નહીં, આ બધી મોસમ બોસમ નતો આખો શાક ને બાક લઈને તો પર ના ભાઈ.
હવે નતો કહેતો હંગાથી આવું એટલે કે ના તું ઘેર રહ.
તે શાક લેવા ગયો તો હું કોઈ તાર માન લેવા નતો ગયો, એ તો રિહેન જશે જવા દે.
આમ બધું પતી ગયું ને હું વેચ્યો.
હું વેચીએ છે આ ડુંગળી બકાટો છે એટલો. પેલા બે જણા આવ્યા હતા કોમ્બસી સાયકલ લઈને આવ્યા હતા, સાયકલ તો ભૂલી ગયા છે.
હા
નાલી બી શાક એટલે રે નાહી ગયા છે.
હા
અને હું તને ફળવા આવ્યો પણ સાયકલ રહી જશે એની.
હા હા, સાયકલ લ્યા તો એરા પાછા આવશું.
સાયકલ લેવા આવશે, સમજ્યા કા?
સમજ્યો.
બરાબર.
પણ શાકભાજી ઘેર મેલીને આવશું તો
શાક તો આ સાયકલ હાલવી જ નહીં શાક વગર તો.
તો ખરું.
નકર આ છે કા બેડા
ખોખરા કઈ નાખવાના છે ઓના.
પાડવાના, બેડા ફાટી જવાના એવાના, સમજો?
પણ આ બધું શું કરવાનું? આ બધું તમે તો મફતનું આવી દીધું એવું કર્યું.
નાખો જા, તું લોહી પીજો તારા દેશી મારા બધું.